મોદી કાકા, તમે મારી વાત ન માની.
इस सज्जन को क्या तकलीफ है भाई?
તકલીફ તો હોય જ ને અમને. તકલીફ ક્યાંથી ન હોય?
અચ્છા.
એક તો ત્યાં સરકારી તમારી ઓફિસે જાય, ત્યાં એમ કે આઈ સાઈન કરો ને આઈ સાઈન કરો ને, અમારે શું કરવાનું?
કોઈની સહીની જરૂર નથી, તો તાર મોકલી આપજો, માની લઈશ.
અમારે તો સરકારી નોકરીના ને લગ્નના ને બધી સપના જ જોવાના ને.
અબે સાલે.
બાકી પૂરા થોડા થાય.
પૂરા થશે.
પૂરા થશે? ક્યારે પૂરા થશે?
8 વર્ષમાં દોસ્તો.
8 વર્ષમાં તો હું ઘવડો થઈ જાઉં, મરી મરી જાઉં હું તો. તો તમે મારું ન માન્યા ને, હવે તમે જો, તમારી એક વાત મારે નથી માનવી, જો.
કારણ શું?
તમે ઓલી કે થાંભલે છેડે તો ત્યારે કીધું હતું કે સરકારી નોકરી અપાવી, તો હવે મારો વારો કેટલામો છે એમાં?
દેશમાં નંબર 1 છે.
પેલો વારો હોય તો મારો વારો જ નથી આવ્યો. મારે સરકારી નોકરીને લગ્ન જ જોઈએ, મારે જોઈએ હોય. તમે નોકરી નથી આપતા, આવો ક્યાં નિયમ હોય?
દુનિયાનો નિયમ છે ભાઈ.
દુનિયાનો નિયમ છે તો કરો નહીં. પછી તમે કે તમારું ક્યાંય હાલતું નથી.
તમે તમારા મોબાઈલની જરા ફ્લેશ લાઇટ ચાલુ કરો ને ભાઈ.
ઉભા રહો એક જ મિનિટ.
ये बड़ी अच्छी बात कही आप।
આ જો, ફેસ લાઈટ ચાલુ કરી, થઈ ગઈ ને ફેસ લાઈટ? હવે આનાથી મારે શું ફાયદો થાય?
તમને આનંદ થશે.
આનંદ નથી જોતો યાર ભાઈ, તમે તો હવે મારે તમારું કઈ માનવું જ નથી. હવે મારે મરી જાઉં જ્યાં સુધી તમે જવાબ ન દો ને ત્યાં સુધી. હવે ચૂંટણી આવે ને, હવે જો.
Bye bye, tata, good bye.